ઘર ચકલીઓ જે એક સમયે ગામડાઓ અને શહેરોના ઘરોમાં સરળતાથી જોવા મળતી હતી, તે આજે લુપ્ત થવાના આરે છે. કોન્ક્રીટના જંગલોના વિસ્તરણ અને ખેતરોના નાશને કારણે ઘરચકલીઓની સંખ્યામાં ઝડપથી ઘટાડો થઈ રહ્યો છે. આ પક્ષીઓને કોન્ક્રીટના મકાનોમાં માળો બનાવવા માટે યોગ્ય જગ્યા નથી મળતી, જેના કારણે તેમનું અસ્તિત્વ જોખમમાં છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામે Friends of Animal Welfare Trust દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી. આજે 8 જૂન 2025ના રોજ ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડ અને ભાવેશભાઈ ચાડાલિયાના નેતૃત્વ હેઠળ 1000 ઘર ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ પહેલનો ઉદ્દેશ્ય ઘર ચકલીઓને સુરક્ષિત આશ્રય પૂરો પાડવો અને તેમની સંખ્યામાં વધારો કરવાનો છે. આ માળાઓ ગામના ઘરો અને જાહેર સ્થળોએ લગાવવામાં આવશે, જેથી ચકલીઓને માળો બનાવવા માટે યોગ્ય સ્થળ મળી રહે. આ કાર્યક્રમને સ્થાનિક લોકો દ્વારા પણ ખૂબ સરાહના મળી હતી. ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટની આ પહેલ પર્યાવરણ અને જૈવ વિવિધતાના સંરક્ષણ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આવા પ્રયાસો દ્વારા ઘર ચકલીઓ જેવા નાના પક્ષીઓનું અસ્તિત્વ બચાવી શકાય છે અને આવનારી પેઢીઓને આ પ્રકૃતિની ભેટનો આનંદ માણવાની તક મળી રહે છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.